નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ના કરવું. તારીખ 15/2/2026 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને નમસ્કાર કરવા જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ દાન કરવું જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબને પરેશાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર અવશ્ય દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈ નવો ભાગીદાર જોડવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ પોતાના ગરીબ મિત્રને મદદ કરવી જોઈએ અને એને ખાસ કરીને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન સ્પીડમાં ચલાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા ઘરના મેઇન ગેટ સામે બૂટ ચંપલ રાખવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ગરીબોના બાળકોને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડામાંથી બનેલી કોઈ વસ્તુ ખરીદવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે બપોર પછીનો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે ઝઘડો કે મનમોટાવ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. ઘઉંનો લોટ અને દળેલી ખાંડ ભેગા કરી ને કીડિયારું પૂરશો તો ચોક્કસ ફાયદો થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને લાલ વસ્ત્રમાં ઘઉં, ગોળ, તાંબુ બાંધીને શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ મજૂરને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી જેવી રીતે ઘઉંના લોટનો શીરો, લાડુ કે સુખડી જેવું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં બેસીને બહુ લાંબી પૂજા કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ પણ નિર્ણય લેવાનો હોય તો વડીલોની સલાહ લઈને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલોનું અપમાન બિલકુલ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરના કામમાં મદદ કરવી જોઈએ, ઘરમાં સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ સારા કામમાં અડચણ ઊભી કરવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.